સુરતથી સમાચાર પોલીસ પર હુમલો કરનાર ઝડપાયો છે પ્રેમી યુવકે તલવાર સાથે કર્યો હતો હુમલો પલસાણા પોલીસ સ્ટાફે યુવકને ઝડપ્યો છે બારસરી ગામમાં યુવતીને તેના પિતા યુવક સાથે સંબંધ રાખતા અટકાવતા પ્રેમી યુવક તલવાર સાથે ગામમાં દોડી આવી ગામ માથે હથ ધર્યું હતું ત્યારે પોલીસે વડોદરા યુવક નિમેશ જડવીની ધરપકડ કરીને બરાબરની સરભરા કરી છે એ નિમેશ મેઘવાડ ઉર્પે ગઢવી તે જગ્યા ઉપર હાજર હતો અને જેમ તેમ ગાળું બોલતો હતો જેમ જેથી તેમના અમારી જે પીસીઆરના અને જે હેડ આઉટપોસ્ટના માણસો છે એ જગ્યા ઉપર ગયેલ હતા તેમને તેને સમજાવવાનો પ્રયાસ કરે કરતા હતા એ દરમિયાન ન સમજી અને અમારા જે હેડ કોન્સ્ટેબલ છે નિકેતભાઈ તેમને માથાના ભાગે તલવાર મારી દેતા ઈજા થયેલ છે રાધનપુર પૂર્વ જેલરના ઘરે ફાયરિંગનો મામલો ધરપકડ કરાયેલા પાંચ આરોપીઓનું કઢાયું સરઘસ પાટણ એલસીબીએ કરી હતી ધરપકડ રાધનપુર પોલીસે ઘટનાનું કર્યું રીકન્સ્ટ્રક્શન અગિયાર ડિસેમ્બરના રાધનપુર રામદેવ ટાઉનશીપમાં પૂર્વ જેલર કે એલ દેસાઈના ઘર પર બની હતી ફાયરિંગની ઘટના તેમજ તોડફોડની ઘટના સમગ્ર ઘટના પૈસાની લેવડ દેવડ માટે બની હોવાની પ્રાથમિક જાણકારી દાહોદના કેટલાક વિસ્તારમાં ભરશિયાળે શિયાળે પાણીની હાલાકી છે ગોધી રોડના વોર્ડ નંબર એકમાં પીવાના પાણીની મુશ્કેલી પચીસ હજારથી પણ વધુ લોકો પીવાના પાણી માટે રજડપાટ કરવો પડે તેવી સ્થિતિમાં છે વારંવાર રજૂઆત છતાં તંત્ર સાંભળતું ન હોવાનો સ્થાનિકોનો દાવો છે લોકોનું કહેવું છે કે પહેલા કડાણા જળાશય યોજનાથી તેઓને પાણી પહોંચાડવામાં આવતું હતું પણ કડાણા જળાશય યોજનામાં અચાનક ભંગાર સર્જાવાને કારણે લોકોને હવે મુશ્કેલી વેરવાનો વારો આવ્યો છે લોકો કહી રહ્યા છે કે દસ દસ દિવસ સુધી પાણી નથી આવી રહ્યું

પાણી હમણાં પંદર દિવસથી અઠવાડિયાથી આખા વર્ષથી જ બીમારી છે કોઈ વખત બે દિવસ પછી આવે કોઈ કોઈ દિવસ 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 પછી પછી આવે આવે પાણી અમારી પાસે એટલું થોડી છે તમે ભરીએ એટલું તો સાધન છે નથી અમારી પાસે કોઈના ઘરમાં પંદર માણસ છે કોઈના ઘરમાં દસ માણસ છે કોઈના ઘરમાં આઠ છે કોઈના ઘરમાં પાંચ છે પણ એટલા માણસો માટે બી પાણી ભરવા માટે સાધન તો જોઈએ ને તમે ત્રણ દિવસમાં ચાર દિવસમાં અઠવાડિયામાં પાણી આવેલો છો તો તમે રોજ એક કલાક આપો એક કલાક દોઢ કલાક ત્રણ ચાર દિવસમાં ત્રણ ચાર કલાક પાણી આપો પાણી એમ જ વેફડાય છે ત્રણ ચાર કલાક આવો આપો પાણી પણ એટલું સાધન છે મારી પાસે ભરવાનું તમે રોજ ના એક કલાક બે કલાક પાણી આલશો તો બી ચાલશે એક કલાક આલશો દોઢ કલાક આલશો તો બી ચાલશે પણ રોજ પાણી આપો મોટી મોટી સિટીઓમાં પાણી એક કલાક રોજનું પાણી મળે છે તો દાહોદ માં કેમ નહીં છે વારો ત્રણ દિવસે વારો છે એ પ્રમાણે પાણી તો કોઈ દિવસ વારા પ્રમાણે આવતું જ નથી બે દિવસ પછી આવે અઠવાડિયા પછી આવે હમણાં અઠવાડિયા પછી પાણી આવ્યું તો હવે અમારે પાણીનું શું કરવાનું એમ આટલા બધા નાના છોકરાઓ હોય નોકરી જવાનું હોય છોકરાઓ સ્કૂલ જવાનું હોય બધું તો પાણી તો જોઈએ ને એટલે પાણી તો આવતું જ નથી વારા પ્રમાણે ટેન્કરો મંગાડીએ ટેન્કરોમાં બી ગંદુ પાણી આવે છે લોકો કહે છે કે અમે પાણી માટે વલખા મારીએ છીએ અને તેઓને રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે કોઈ પણ રીતનો જવાબ આપવામાં આવતો નથી મહિનામાં માત્ર બે કે ત્રણ દિવસ જ પાણી આપવામાં આવે છે દસ દસ દિવસ સુધી પાણી ન મળવાને કારણે પોતાના ખર્ચે ટેન્કર મંગાવી રહ્યા છે ગૃહિણીઓ પણ ત્રસ્ત થઈ ચૂકી છે અત્યારે જે પાણીની પરિસ્થિતિ છે કે બહુ દિવસે પાણી આવે છે એમાં પ્રોબ્લેમ તો બધા જ ઘરના ગૃહિણીઓને થતા જ હોય પણ સાથે સાથે મારી એક રિક્વેસ્ટ પણ છે કે પહેલા પાટા ડુંગરી જળાશયનું પાણી પણ આવતું હતું અને અત્યારે જે આવે છે ત્યાંનું પણ આવે છે તો આ પાણીમાં વધારે પ્રોબ્લેમ થાય છે પાટા ડુંગરીનું રેગ્યુલર આવતું હતું તો તમે ફરી નવો સમ ચાલુ કરાવો

પાણી પુરવઠા બોર્ડ છે અમને પાવર સપ્લાય પૂરો નથી મળતો એટલે અમે પાણી પાણી નથી આપી શકતા આ રોજ દાહોદ નગરપાલિકાને આપવાનું હોય છે એની જગ્યાએ દસ દસ દિવસ થઈ જાય છે ત્યાં સુધી અમારી પ્રજાને પાણી મળતું નથી અમારે ઓફિસ પર મોરચાઓ આવે છે અમારે ટેન્કરથી લોકોને પાણી પૂરું પાડવું પડે છે આટલી મોટી વસ્તીમાં બે ત્રણ ટેન્કરો બી મોકલીએ તો બી પાણી અમે પૂરું પાડી શકતા નથી અને આ ભર શિયાળે હજુ ઉનાળો બાકી છે આ બહુ મોટી તકલીફ છે એના માટે